Hello dear students and friends, આજના આપણા વિડીયો લેક્ચરમાં વાત કરવાના છે સંચાલકીય હિસાબી પદ્ધતિ, એમાં યુનિટ નંબર ફોરના દાખલાઓ વિશે, Management Accounting Marginal Costing જે ચોથું યુનિટ છે એના દાખલાઓ વિશે. દાખલો તમને આપેલો છે એકતા કંપની લિમિટેડ, એકમ દીઠ વેચાણ કિંમત આપેલી છે અને વિગત ડિટેલ્સ આપેલી છે. એકમ દીઠ વેચાણ કિંમત, પછી આપેલું છે ચલિત ખર્ચા એકમ દીઠ આપેલા છે દસ, પછી કુલ સ્થિર ખર્ચા આપેલા છે ચાલીસ હજાર, પછી વેચાણ આપેલું છે કેટલા? તો કે એક લાખ રૂપિયા, બરાબર. તમારે ગોતવાનું શું છે? તો કે પાંચ વસ્તુ ગોતવાની છે. સમતૂર બિંદુ રૂપિયામાં ગોતવાનું છે, નફા જથ્થાનો ગુણોત્તર ગોતવાનો છે, પછી ગોતવાનું છે એક લાખ વીસ હજારના વેચાણે સલામતીનો ગાળો, પછી કુલ વેચાણ રૂપિયા એક લાખ પચાસ હજાર હોય તો નફો કેટલો, અને રૂપિયા પચાસ હજાર નફો મેળવવો હોય તો કેટલા એકમોનું વેચાણ જરૂરી બનશે, આ આપણે ગોતવાનું છે. તો સૌપ્રથમ તો આપણે મેં તમને આગળના વિડીયો લેક્ચરમાં સૂત્રોવાળા હતા જે વિડીયો, એમાં મેં તમને કોષ્ટક બનાવવાનું કીધું હતું, બરાબર. કોષ્ટક બનાવીને દાખલાની શરૂઆત કરવાની, બરાબર. તો સૌપ્રથમ તો જેટલી વસ્તુઓ તમને આપેલી છે, બરાબર, એનું મેં અહીંયા કોષ્ટકમાં રૂપાંતર કર્યું છે. વેચાણ આપેલું છે કેટલા? તો કે વીસ રૂપિયા આપેલું છે, ચલિત ખર્ચા દસ રૂપિયા એકમ દીઠ, બરાબર. પછી વેચાણની કુલ રકમ આપેલી છે એક લાખ, પછી કુલ સ્થિર ખર્ચા રૂપિયામાં આપેલા છે કેટલા? તો કે ચાલીસ હજાર. આ રીતના મેં લખી લીધું. હવે થોડુંક લોજિક વાપરવાનું. લોજિક શું વાપરવાનું થશે? તો કે વેચાણમાંથી ચલિત ખર્ચ બાદ કરો તો દસ રૂપિયા ફાળો મળી જશે, પણ હજી ઘણી બધી રકમમાં વિગત અધૂરી છે, જેના વગર આ કોષ્ટક પૂરું થાય નહીં. તો સૌપ્રથમ લોજિક ક્યાં લાગશે? તો કે લોજિક વેચાણમાંથી લાગશે. તો કે વેચાણના એકમો ગોતી લેવાના, તો આખું કોષ્ટક તમારું પૂરું થઈ જશે. તો કે વેચાણના એકમો બરાબર કુલ વેચાણ કેટલું છે? તો કે કુલ વેચાણ એક લાખ છે. અને બીજું શું આપેલું છે? તો કે વેચાણ કિંમત એકમ દીઠ રૂપિયા કેટલા? તો કે વીસ છે, બરાબર. હવે આપણે એનું જોઈએ કેવી રીતના થશે. તો કે એક લાખ ભાંગા કેટલા આપેલા છે? તો કે વીસ. કેટલા યુનિટ આવી ગયા? પાંચ હજાર. તો અહીંયા પાંચ હજાર શું આવી જશે? એકમો, બરાબર. અહીંયા સાઈડમાં લખી નાખવાના ફાઇવ થાઉઝન્ડ યુનિટ્સ, એકમો, બરાબર. આ એક લખાઈ ગયું. હવે આપણે ખાના પૂરતી આપણે કરીએ તો પાંચ હજાર ગુણ્યા દસ એટલે કેટલા થાય? તો કે પચાસ હજાર, બરાબર. હવે પચાસ હજારમાંથી એક લાખમાંથી પચાસ હજાર થાય તો કેટલા બચશે? તો કે પચાસ હજાર. પચાસમાંથી ચાલીસ જાય તો દસ હજાર રૂપિયા થશે. હવે એકમવાળું પૂરું કરી નાખવાનું. દસ હજાર, દસ હજાર ભાંગા કેટલા એકમો? તો કે પાંચ હજાર. કેટલા આવ્યા અહીંયા? બે. અને અહીંયા કેટલા આવી જશે? તો કે ચાલીસ હજાર ભાંગા પાંચ હજાર, એટલે આઠ રૂપિયા અહીંયા આવી જશે, બરાબર. બરાબર, આ રીતના આખું કોષ્ટક કરી નાખવાનું, બરાબર. હવે તમને શું ગોતવાનું કીધું છે? તો કે સૌ પ્રથમ તો સમતૂર બિંદુ કેમાં ગોતવાનું કીધું છે? રૂપિયામાં. તો અહીં લખું છું સમતૂર બિંદુનું સૂત્ર. સમતૂર બિંદુ કેમાં? તો કે રકમ રૂપિયામાં. આનું સૂત્ર મેં તમને અગાઉ કીધું છે. શું સૂત્ર થાય? તો કે સ્થિર ખર્ચ ભાગ્યા પીવીઆર. પીવીઆર શબ્દ હું વાપરીશ. પીવીઆર એટલે નફા જથ્થાનો ગુણોત્તર, બરાબર. આ સમતૂર. હવે સ્થિર ખર્ચ આપેલા છે કેટલા? તો કે ચાલીસ હજાર રૂપિયા. પીવીઆર આપેલો નહીં, નથી આપેલો તો ગોતો, આમાંય ગોતવાનો જ છે. પીવીઆર નફા જથ્થાનો ગુણોત્તર, નફા જથ્થાનો ગુણોત્તર બરાબર શું થાય? તો મેં તમને શીખવાડ્યું છે, ફાળો ભાંગા વેચાણ ગુણ્યા સો. ફાળો કેટલો આપેલો છે તમને? બે રીતના લખી શકો, રકમમાંથી લખી શકો અને એકમ દીઠે લખી શકો, બરાબર. આપણે લખીએ છીએ, કેમાંથી લખવું? તો કે એકમોમાંથી લખીએ. ફાળો એકમ દીઠ આપેલો છે દસ, વેચાણ આપેલું છે વીસ, ગુણ્યા સો, બરાબર. કેલ્ક્યુલેટર કરી લેવાનું, બરાબર. દસ ભાંગા વીસ ગુણ્યા સો એટલે કેટલા ટકા થઈ જાય? મેં તમને કીધું છે હંમેશા પર્સન્ટેજમાં લખવાનું. કેટલા આવ્યા? પચાસ. અહીંયા મૂકવાના કેટલા? તો કે પચાસ. તો હવે જોઈએ ચાલીસ હજારના ભાંગા પચાસ ટકા એટલે કેટલા રકમ આવી? એંસી હજાર રૂપિયા. આ શું આવી ગયું? સમતૂર બિંદુ વેચાણ કેટલામાં આવી ગયું? તો કે એંસી હજાર રૂપિયામાં આવી ગયું. રેડી, ખ્યાલ આવ્યો? હવે ત્રીજું તમને શું ગોતવાનું કીધું છે? શું ગોતવાનું કીધું છે? તો કે એક લાખ વીસ હજારના વેચાણે સલામતી ગાળો ગોતવાનું કીધું છે. અહીંયા લખીએ ત્રીજું સલામતી ગાળો. સલામતી ગાળાનું સૂત્ર મેં તમને કીધું છે. શું કીધું છે? સલામતી ગાળાનું સૂત્ર એટલે શું? તો કે ખરેખર વેચાણ માઇનસ સમતૂર બિંદુ વેચાણ. ખરેખર વેચાણ કેટલું આપેલું છે? તો કે ખરેખર આપેલું છે એક લાખ અને વીસ હજાર. ક્વેશ્ચનમાં જ આપેલું છે ત્રીજા નંબરના પોઈન્ટ હું આગળ વાંચ્યું એમાં. હવે સમતૂર બિંદુ કેટલું આપ્યું છે તમને વેચાણ? એંસી હજાર, બરાબર. કેટલા આવશે? ચાલીસ હજાર રૂપિયા તમારો જવાબ આવશે. શું કહેવાય આને? સલામતી ગાળો. હવે આપણે જોઈએ છીએ શું કીધું છે. હવે ચોથા નંબરમાં કુલ વેચાણ કેટલું આપેલું હોય? તો કે એક લાખ પચાસ હજારનું હોય તો નફો ગોતો. તો અહીં ચોથા નંબરનો પોઈન્ટ હું લખું છું, કુલ વેચાણ બરાબર એક લાખ પચાસનું હોય ત્યારે તમારે શું ગોતવાનું છે? નફો જણાવો ગોતવાનો છે. તો આ રીતના લખવાનું ફોર્મેટ, બરાબર? ફોર્મેટ નહીં વીકવાનું. વેચાણ માઇનસ ચલિત ખર્ચ ભાંગા શું મળે? તો એમાંથી બાદ કરશો તો ફાળો મળશે, માઇનસ સ્થિર ખર્ચ. શું ગોતવાનું છે? નફો ખોટ જી આવે, બરાબર. વેચાણ કુલ કેટલા રૂપિયા આપેલું છે? એક લાખ અને પચાસ હજાર રૂપિયા આપેલું છે, બરાબર. વેચાણ કિંમત તમારી પાસે છે વીસ રૂપિયા, બરાબર. અગાઉના પહેલાં જે ડિટેલ શરૂઆતમાં આપેલી હોય ને એ સેમ રહી, કોઈ દિન ફરે નહીં. જો ફરે ને તો તમને કીધેલું હોય. પછી ચલિત ખર્ચા દસ રૂપિયા આપેલા છે, બરાબર. અને ફાળો એ શું થઈ જશે? વીસમાંથી જે દસ જાય તો દસ. અને સ્થિર ખર્ચ કોઈ દિન ફરે નહીં, ચાલીસ હજાર આપેલો છે જેમનો તેમ. હવે વેચાણ એકમ ગોતી લેવાના. વેચાણ એકમો તો તમને સરળતા રહી. તો કે વેચાણ ભાંગા શું થાય? તો કે એકમ દીઠ વેચાણ કિંમત. વેચાણ કેટલું આપેલું છે? એક લાખ અને પચાસ હજાર ભાંગા વીસ, બરાબર. કેલ્ક્યુલેટર કરી લખવાનું, એક લાખ પચાસ હજાર ભાંગા વીસ એટલે તમારો જવાબ કેટલા યુનિટ આવશે? સાત હજાર પાંચસો એકમો. અહીં લખી નાખવાના કેટલા? સાત હજાર પાંચસો એકમો, બરાબર. હવે આપણે કેલ્ક્યુલેશન કરી નાખીએ, બરાબર. સાત હજાર પાંચસો ગુણ્યા દસ એટલે કેટલા આવશે અહીંયા? પંચોતેર હજાર, બરાબર. તો અહીં દસ જ છે એટલે કેટલા આવે? પંચોતેર હજાર. પંચોતેરમાંથી હજારમાંથી આપણે કેટલા બાદ કરીએ? તો કે ચાલીસ હજાર બાદ કરીએ સ્થિર ખર્ચના, તો નફો કેટલો આવશે? તો કે પાંત્રીસ હજારનો નફો. આ થઈ ગયો તમારો જવાબ, બરાબર? ખ્યાલ આવ્યો? હવે પાંચમા નંબરનો પોઈન્ટ આવે. જો જવાબ એ જોતા જાજો. નફા જથ્થાનો ગુણોત્તરનો જવાબ આપણે પચાસ ટકા આવ્યો હતો, બરાબર? પછી સલામતી ગાળો ચાલીસ હજાર રૂપિયા આવ્યો હતો. ટકાવારીમાં આપણે ગોઈતો નથી કારણ કે એ લોકોએ કીધું નથી, છેલ્લે આપણે ગોતી લેશું. પછી કુલ વેચાણ એક પચાસનું હોય તો નફો આપણો જવાબ કેટલો આવ્યો? પાંત્રીસ હજાર રૂપિયા આવ્યો. આ રીતના. પછી તમને આપેલું છે, જો રૂપિયા પચાસ હજારનો નફો મેળવવો હોય તો કેટલા એકમોનું વેચાણ જરૂરી છે? તો હવે આપણે જોઈએ, પાંચમા નંબરનો પોઈન્ટ હું લખું છું. રૂપિયા પચાસ હજારનો નફો મેળવવો હોય તો વેચાણ કેટલું કરવું પડે? ગોતવાનું, બરાબર? તો એના માટે આપણે શું કરશું? કંઈ કરવાનું નથી, આપણે ફોર્મેટ બનાવી નાખવાનું. પહેલાં વેચાણ બાદ ચલિત ખર્ચ શું મળે? ફાળો. એમાંથી શું બાદ કરો? સ્થિર ખર્ચા. શું ગોત મળશે? તો કે નફો, બરાબર? નફો જ આપેલો છે એટલે નફો અહીંયા લખીશ, બરાબર? આટલું ક્લિયર, બરાબર? હવે તમને શું આપેલું છે? રિવર્સથી ગાડી હાંકવાની. હવે પચાસ હજાર, બરાબર, નફો આપેલો છે નફાનું. પછી સ્થિર ખર્ચા કોઈ દિન ફરે નહીં. ચાલીસ ચાલીસ અહીંયા એમને એમ લખી નાખવાના. હવે રિવર્સ જાય, ઉપરથી નીચે આવીએ તો બાદ કરવું પડે, નીચેથી ઉપર જાય તો શું કરવું કરતું જવું પડે? એડ કરતું જવું પડે. એટલે પચાસ હજાર ને ચાલીસ હજાર કેટલા થાય? તો કે નેવું હજાર, બરાબર? હવે એકમ દીઠ કોઈ વસ્તુ ફરે નહીં. વેચાણ કિંમત વીસ હતી અને ચલિત ખર્ચ દસ હતો, બરાબર, એકમમાં, બરાબર? એટલે ફાળો બરાબર શું થઈ ગયા? દસ. હવે દસ અહીંયા ફાળો છે ત્યારે રકમ અહીંયા કેટલી છે? નેવું. ઉપર એ દસ છે તો અહીંયા કેટલા થાય? નેવું. એટલે નવ દુ ને પાછા ઉપર જવું છે, ઉપરથી નીચે આવે તો બાદ કરવું પડે, નીચેથી ઉપર જાય તો પ્લસ કરવું પડે. તો નવ દૂન કેટલા થઈ જશે? અઢાર. એક લાખને કેટલા થઈ જશે? એંસી હજાર. એકમ દીઠ ગોતી લઈએ, ગમે એમ ગોતી શકો, અહીંથી એકમ દીઠ મળી જાય. કેટલા મળશે? તો કે નેવું હજાર ભાગ્યા દસ એટલે કેટલા મળશે? નવ હજાર એકમો મળશે. તો કે એકમો વેચાણ એકમો, તો કે કુલ વેચાણ રૂપિયા ભાગ્યા એકમ દીઠ વેચાણ કિંમત. કુલ વેચાણ કેટલું છે? એક લાખ એંસી હજાર ભાંગા વીસ. આપણે જોઈએ એક લાખ એક લાખ એંસી હજાર ભાંગા વીસ એટલે કેટલા આવી ગયા? નવ હજાર. અહીંથી નવ હજાર મળી જાય ને પહેલાંય મળી જાય. આ રીતના આખું સમનું આપણે સોલ્યુશન કરવાનું. હવે લાસ્ટમાં એક ઓલું બાકી રહી ગયું હતું ટકાવારી, સલામતી ગાળો કેમાં? તો કે ટકાવારીમાં. તો સલા એનું સૂત્ર શું? તો કે સલામતી ગાળો ટકાવારીમાં સલામતી ગાળો માર્જિનલ સેફ્ટી ડિવાઇડેડ બાય ખરેખર વેચાણ ગુણ્યા સો. ટકાવારી એટલે સો લગાડવા પડે, સામાન્ય બાબત છે એ તો. સલામતી ગાળો આપણે કેટલો મળ્યો હતો? તો કે સલામતી ગાળો ચાલીસ હજાર રૂપિયા મળ્યો હતો. તો ચાલીસ હજાર રૂપિયા અહીંયા લખો. કેટલું વેચાણ હતું ખરેખર વેચાણ? તો કે એક લાખ અને વીસ હજાર. કેટલા કરવાના? ગુણ્યા સો. તો આપણે કેલ્ક્યુલેશન કરીએ, ચાલીસ હજાર ભાંગા એક લાખ વીસ, ચાલીસ હજાર ભાંગા એક લાખ વીસ હજાર ગુણ્યા સો એટલે કેટલા આવી ગયા? તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા જવાબ આવી ગયો. બરાબર, બુકમાં છે એ મુજબ આન્સર આવી ગયો. આ રીતના કેલ્ક્યુલેશન કરવાનું. Thank you.